આસો નવરાત્રિના પ્રારંભ સાથે આહિર સમાજ દ્વારા દર વર્ષે ધામધૂમથી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. તેવામાં આજથી શારદીય નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચ તાલુકાના તવરા ગામ સ્થિત પાંચ દેવી મંદિર ખાતે આહિર સમાજ દ્વારા પરંપરાગત રીતે માતાજીના જવારાની સ્થાપના કરવામાં આવી છે. નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના મંદિરે મઢની સાફ સફાઈ કરી જવારામાં ઘઉં, જુવાર, વાલ, મગ, જવ જેવા કઠોળથી માતાજીના જવારાની સ્થાપના કરવામાં આવી છે. માતાજીના જવારાનું પૂજન અર્ચન કરી 10 દિવસ બાદ પાવન સલીલામાં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે. આ ઉત્સવ દરમિયાન ભરૂચ તાલુકાના તવરા ગામ સ્થિત પાંચ દેવી મંદિરે જિલ્લાભરમાંથી માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવી ધન્યતા અનુભવતા હોય છે. આસો નવરાત્રિના પ્રથમ નોરતેથી જ કેટલાક માઈ ભક્તો દ્વારા એકટાણો ઉપવાસ કરવામાં આવે છે. આ ઉપરાંત માતાજીની ભક્તિમાં લીન બની મોડી રાત્રે શેરી ગરબામાં રમઝટ બોલાવી આસો નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે.
પૂજા, આરતી, સમૂહ આરતી, ગરબા વગેરે પ્રોગ્રામો ભાઈ નવે નવ દિવસ કરશે અને પાંચ દેવી મંદિરે પાંચ માતાજીના પાંચ ભગતસિંહો જેઓ મારી પાછળ દેખાઈ રહ્યા છે, એ પાંચેય નવે નવ દિવસ ઉપવાસ કરશે અને માતાજીની પૂજા, આરતી અને આરાધના કરશે. અને આ નવ નોરતામાં મા અંબા નવ સ્વરૂપે અલગ અલગ દિવસે પ્રગટ થતા હોય છે. એવી એક આપણી પ્રાચીન સમયથી ચાલતી રીત આવી છે.